સ્વાગત છે મિત્રો આપણી વેગડુ ગોપાલની યુટ્યુબ ચેનલમાં. સાંભળો કોલ રેકોર્ડિંગ વીડિયો. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાઇકન દબી દેજો. મિત્રો, સાંભળો કોલ રેકોર્ડિંગ વીડિયો.
જય માતાજી રાજેશભાઈ.
જય ઠાકર.
બાપુનગરથી બોલું, અમદાવાદથી.
હા,
બાપુનગરથી બોલું, અમદાવાદથી.
બોલો ને.
આ વિડીયો જોયા તમારા બધા?
હા,
તમારા વિડીયો જોયા. ઓલા પ્રજાપતિનો ફોન બંધ કરાવી દીધો અત્યારે.
શું કહો દાદા, હમ સંભળાતું નહીં.
તમારા વિડીયો જોયા સીએન ભુવાના.
હા હા.
એ ઓલો વિશાલ જમતમ બોલતો હતો ને, એનો ફોન અત્યારમાં મોર્નિંગમાં બંધ કરાવી દીધો.
એનો ફોન તો અઠવાડિયાથી બંધ, જે દાડા પેલો વિડીયો નાખ્યો.
અત્યારે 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 અભી હાલ લાગ્યો ને, અભી હાલ બંધ કરાયો.
હા હા.
અભી હાલ હજુ પાંચ મિનિટ નહીં થઈ, તરત તમને ફોન કર્યો.
હમ.
એટલે આમાં પ્રજાપતિ છું હું.
હા હા.
એટલે મેં હમણાં ગોતરકા આવ્યો હતો ને, લાઈવ કર્યું હતું,
હા હા. હા હા.
ત્યાં હું ગોતરકિયા છું અને અમદાવાદ રહું છું.
હમ હમ
એટલે હું તો માનતો જ નથી આ વસ્તુ, તમે સમજ્યા?
હમ.
એટલે એને મેં કીધું ભાઈ શું હોય સીએમ ભુવાનું?
હમ.
મેં કીધું પ્રજાપતિ સમાજને છોડી દો, બીજે કમાવાનો રસ્તો કરો.
હા.
તો કે એ બધું ખોટું છે, એ તો લુખેશ છે. મેં કીધું લુખેશ કોણ છે એ તો દેખાઈ આવે, હું મારી હાજરીમાં મેં જોયું.
હા.
મેં કીધું મારા ઘેર હું આરતી મૂકું બનાવી અને તમે ઊંધી કરી નાખો, તમે આખી જિંદગી આ મારી મિલકત બધી આલી દઉં.
હા હા. હમ હમ.
બરાબર?
બરોબર દાદા, વાત સાચી છે.
હું પ્રજાપતિ છું પણ અલગ ટાઈપનો પ્રજાપતિ છું. હાથમાં તો ગમે ત્યાં ઊભું રહેવાનું.
આવો પ્રજાપતિ સમાજ આવો જોઈએ, સાચું બોલવા વાળો.
એટલે બરાબર, એટલે આવું મારો ફૂલ સપોર્ટ. અને ગમે ત્યારે આ નંબર લખી લેજો, ગમે ત્યારે ગમે ત્યાં જરૂર પડે.
હા હા, બોતેર છ અઠ્ઠાવન બોતેર પાંચ પચાસ.
બોતેર પાંચ પચાસ.
આપનું નામ શું?
જયંતિભાઈ પ્રજાપતિ. હા,
જયંતિભાઈ
જયંતિભાઈ મણિલાલ પ્રજાપતિ, અમદાવાદ.
અમદાવાદ.
હા, એટલે મેં એને નજરે જોયો.
બરોબર બરોબર. હમ.
હવે કુદરતથી મોટું કોઈ નહીં, તેને ફોન બંધ કરી દીધો, ચર્ચા લાંબી કરી નહીં.
હા
તમે સમજ્યા?
હા હા.
એટલે હવે એની માનો નંબર હોય એને લાવો, એ આમાં છે પણ હારો મળતો નહીં મને.
બરોબર બરોબર.
તમે જે બોલ્યા ને એનો નંબર, એની મારો નંબર બોલ્યો પણ એ વિડીયો બહુ મળતો નહીં મને.
હા હા.
અભણ અભણ છું ને એટલે.
હા, બરોબર બરોબર. દાદા ખૂબ ખૂબ આભાર. તમે એમના સમાજના થઈ અને મારી તરફેણ રહ્યા છો. હું સાચો વ્યક્તિ છું, જૂઠો વ્યક્તિ છું એ તમને ખબર. હું નથી કહેતો કે હું સાચો છું કે જૂઠો છું.
ના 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 ના, સાચું તો મેં નજરે જોયું યાર, નજરે જોયું. મેં કીધું પ્રજાપતિ સમાજમાંથી કમાવાનું બંધ કરો ને બીજી સમાજમાં કમાવાનું ગોતો.
હમ હમ
તમે સમજ્યા?
બરોબર બરોબર.
અંધશ્રદ્ધામાં અંધશ્રદ્ધામાં પબ્લિકને મારી નાખવાના ધંધા બંધ કરો. હવે પાંચ હજાર પબ્લિક હોય, એ પંદરસો પબ્લિક હોય, એમાં એક કેન્સર વાળો હોય, એમાં પાંચ છોકરા વગરનો હોય,
હા હા
બધું જ રીતનું હોય, ગળામાં કેન્સર હોય, પગમાં કેન્સર હોય.
હા હા વાત હા હા દાદા.
તમે મારી વાત સમજ્યા કે નહીં?
હા સમજ્યો.
આ પંદરસો બે હજાર પબ્લિકમાં તો બધી જાતનું સુખ દુઃખ તો રહેવાનું જ ને.
હોવે.
હે, આ તો ભણતર આવે કામરૂ દેશમાં.
હા હા હા
તમે સમજ્યા? ધંધો બંધ કરવાનું કરો અને ગમે ત્યારે ફોનમાં કઈ બી કામ હોય, રૂબરૂ કામ હોય અમદાવાદનું તો કહેજો.
હા હા. મારા વિડીયો તમને સારા લાગ્યા?
સાચા તો સારા જ લાગે ને યાર, ખોટા તો હું તરત કહી દઉં આ ખોટો.
એટલે તમારે અમુક પ્રજાપતિ છ સાત લુખ્ખા છે, જે તત્વો છે એ કોમેન્ટ કરતા હોય છે ખરાબ.
એ અંગાત ફરવા વાળા એમ જ કેવું થયું, આ મારો અનુભવ કઈ રીતે ખબર છે
હા
કે આપણે ખબર ભુવા ધૂણતા હોય ત્યારે આપણે ધીજ ધારવાનું હોય.
હા હા
હમ એ ધીજ ધારવા મેં કીધું ભાઈ કોઈ નહીં, હું એક જ છું,
હા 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 હા
તમારા મનમાં હોય એ કહી દે.
હા હા
હે, તે એના અંગાત બીજો નહીં ઓલો ધોળો એવો દાઢી વાળો, થોડી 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 દાઢી રાખે,
હા હશે. હું તો નહીં જતો ત્યાં.
આ તો એના હંગાત હોય. અત્યારે ફોલ્ડરિયા પંદર તો લુખા રાખે હંગાત.
એવું છે?
હા, એટલે પછી હંગાત મારા હંગાત આવતો હતો ધીજ ધારવા.
બરોબર બરોબર.
મેં કીધું આમાં તો ફૂટી જાય, પાંચ જણા આપણાય નહીં જવાનું, એક જ છું.
તમે તમે ક્યાં આગળ ગયા હતા?
ગોતરકિયા નહીં અમારું, ગોતરકા અમારું કુળ હ.
હારીજની બાજુમાં,
અરે હારીજની નહીં, વારાઈની બાજુમાં ગોતરકા ગામ,
વરાઈની બાજુમાં ગોતરખા. જોયું જોયું.
વારાઈ રાધનપુર વચ્ચે
હા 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 જોયું.
ગોતરકા અમારું ચામુંડમાની અમારું કુળદેવી ત્યાં.
હવે દાદા એક વાત પૂછું, જો તમને પસંદ આવે તો તમે હા કહેશો તો બરોબર, ના પસંદ આવે તો ના પાડી દેજો.
સાચું હશે તો જો હું મારા બાપને કહી દઉં સાચું.
તમે કહેતા હો તો તમારું આર્યું રેકોર્ડિંગ આટલું વાયરલ કરું
અરે ગમે એટલું કરો, હા ગમે એટલું કરો જિંદગીમાં.
એવું ને?
હું એક સાંભળી લો, આ રેકોર્ડિંગ આ વ્યવસ્થિત કરજો કે કોઈ બી મારી વાત સાંભળો, હું પહેલા તમને વાત કરી લઉં, પણ એ રેકોર્ડિંગ કરો.
જે તમે બોલ્યા છો એ રેકોર્ડિંગ. હમ
કોઈ બી સમાજનું ગરીબના પૈસા લૂંટાય નહીં. અંધશ્રદ્ધા અંધશ્રદ્ધામાં લોકોને ભેળવી
હા
અને લૂંટાય નહીં. એ લોકો કેવી મજૂરી કરીને તમને પગે લાગે, મા બાપને પગે લાગો.
હા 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 વાત સાચી છે.
તમારી મા કુળદેવી કઈ? તમારી મા એ જ કુળદેવી,
હા વાત સાચી છે.
બરાબર? તમારા મા બાપની સેવા કરતા નહીં અને આ પગ પકડો અને ફૂલ ચડાવો, મોંઘા ભાવના ગુલાબના ફૂલનો ભાવ તો જુઓ.
હા વાત સાચી દાદા એકદમ તમારી હો.
હે, એટલે આ એને એને મેં એ ઓલા ભાઈને તો કીધું, એનો ભાઈ છે ને નાનો વિશાલ કે કેવું નામ,
કિશન, કિશનભાઈ.
વિશાલ, વિશાલ આમાં વિડીયોમાં વિશાલ લખ્યું ને,
એ વિશાલ તો એનો કંઈક બીજો છે નવાપુરાનો, એનો રાખેલો છે.
હા, એને ફોન બંધ કરાવી દીધો. અભી હાલ જ ફોન, અભી હાલ વાત થઈ ને અભી હાલ જ બંધ.
બરોબર બરોબર.
એટલે હું તો બધે પબ્લિકને એમ કહું છું, હર સમાજને, કે મા બાપની સેવા કરો
હા હા હા. આવો અંધશ્રદ્ધામાં ના આવો.
તો તમે સુખી થાઓ. કોઈ મંદિરમાં, કોઈ મંદિર મહાદેવમાં, કોઈ જગ્યાએ દેવ નહીં, કુદરત સૌથી મોટો કુદરત છે.
દેવી શક્તિ તો હું માનું છું દાદા, હું ખોટું તો નહીં જ બોલું, દેવી શક્તિને હું માનું છું, પણ આપણી કુળદેવી.
એમ નહીં કહેતો, સૌથી મારી વાત સાંભળો, જો આવા ભુવા ભૂપારાને માનો તો કુદરતને કોણ માને?
ના, ફુવા ફૂફાડા નથી માનતો જરાય.
હા, તો આપણે હું એ દેવને તો માનું જ નહીં, હવનમાં બેહું છું, આમ કરું છું, તેમ કરું, એ તો કરું જ છું.
હા હા હા.
પણ કોઈ જગ્યાએ તો ભુવા જો મોટા હોય તો કુદરતને કોણ માને, મને એમ કહો.
હું તો એટલું કહું છું આ ચેતન લુકેશને
હમ
કે તારામાં દેવી શક્તિ હોય તો પહેલા તો તારા ઘેરથી હેડ. તું એમ કહેશે કે દુનિયાના રોગ મટાડું, દુનિયાનું ગમે તેવું હોય એ મટાડું, ખાલી દર્શન તો મેં.
તો મેં એ ભાઈને એ ભાઈને મેં એવું કીધું, એ કે અમારા પરચા.
હા
મેં કીધું જો ભાઈ અમદાવાદ આવો, તમને સિવિલ આખી ભરેલી બતાવું તો તમે સિવિલ ખાલી કરી દો, મારી મિલકત તમને આપી દો.
હા. સો ટકાની વાત છે દાદા,
હમ એટલે કુદરતથી મોટું કોઈ છે નહીં દુનિયામાં.
સો ટકાની વાત છે. હા હા
અને આ તો કમાવાના સાધન જ છે, ભુવા ભૂપારા કમાવાના એક સાધન જ છે,
હા, વાત સાચી છે દાદા.
તમે સમજ્યા?
કારણ કે પબ્લિક છે ને માનતી નથી, પબ્લિક અંધશ્રદ્ધામાં જોડાય છે.
હમ
પેલા આકોટા કરે ને
પબ્લિક પણ શું કરે બિચારી, આપણી આપણી ગુજરાતની પબ્લિક ભોળી છે, બિલકુલ ભોળી.
હોળી છે, અને પેલો આકોટા કરે ને ઊંચા અવાજે, આમ કરી નાખું તેમ કરી નાખું, એટલે પબ્લિક બીવાય છે. હું જ એક એવો છું કે એનાથી ડરતો નથી.
અરે હું તો એનાથી નહીં, હું કુદરત સિવાય કોનાથી નહીં ડરતો. એનાથી એની વાત જવા દો, કુદરત સિવાય કોનાથી નહીં ડરતો.
ખરો ખરો પ્રજાપતિ હો ભાઈ, આ ખરો પ્રજાપતિ કહેવાય.
હા, તો એમ તો કહું છું, મારી જિંદગીમાં મેં મારો બાપો એવો હતો તો પછી હું કઈ રીતનો હું?
તો પછી તમે પ્રજાપતિ થઈને પંચાલને સપોર્ટ કરતા હશો, ક્યાંક તમે કંઈક જાણ્યું છે ને એ પણ અમદાવાદમાં બેઠા બેઠા.
એટલે જાણ્યું નહીં રૂબરૂ, હજુ ચાર દિવસ પહેલા તો આવ્યો છું હું.
એવું એમ?
હા, એટલો એટલો સાચો હોય.
હમ હમ હમ
આ તો આજ મને ખબર છે.
હમ
હું તમને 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 કહું ધૂણો હું જઉં, હું ધીર ધારીને આવું, તમને કહીને જ જવું, એ તો સાચું આવવાનું જ છે ને યાર.
હમ. હોવે હોવે.
હે, કોઈ એવો પેદા નહીં થયો કે તમે કાલે શું કરવાના એવું કહેવા વાળો કોઈ હજુ આ દુનિયામાં નથી.
હા, કાલે શું થવાનું એ કઈ બતાવે તો આપણે માનીએ એને.
આખી દુનિયામાં નથી યાર, આખી દુનિયામાં કાબરું દેશ જે વહેલી વિદ્યા શીખવાડે ને અહીંયા નથી.
વાત સાચી છે.
હા, એટલે આ બધી વાત ખોટી.
હમ.
એ એને કઈ બીજે ઘર ગોત ભાઈ, બીજે કમાવાનું કર, મહેનત મજૂરી કર, લોકોને લૂંટીશ નહીં.
લોકોને તો બહુ લૂંટ્યા છે, એ તો બધું
પણ હજુ એ નહીં, હજુ વહેલું છે.
ના બંધ કરાવી દઈશ દાદા. બસ
આટલું વારું કરો કે પબ્લિકને અંધશ્રદ્ધામાંથી બહાર કાઢો.
અખાડામાંથી બાપુ આવે છે, પરમ પૂજ્ય જે લખાયું છે એને લઈને અખાડામાંથી બાપુ આવે છે ગિરનારથી મને મળવા માટે, એટલે બધું બંધ જ થઈ જશે.
હા હા. હમ. બરોબર બરોબર બરોબર. હમ હમ
કે પરમ પૂજ્ય કેમ લખાયું, ગાદીપતિ કેમ લખાયું?
હમ. હા હા હા.
પરમ પૂજ્ય કે સાધુ સંત જ લખાઈ શકે, ભગવાધારી જ લખાઈ શકે છે,
હા, એ લખાયું, એ લખાયું.
બરોબર? એટલે કે એને લખાયું છે. એટલે રાજેશભાઈ તમે ચિંતા છોડો, ટોટલ ભગવાધારી તમારી સાથે છે.
હમ હમ. આટલું કરો, બિચારા મજૂરી કરી કરી એના પગમાં મૂકવાનો.
બસ દાદા, મારે બસ તમારા આશીર્વાદ જોઈએ, મારે બીજું કઈ જોતું નથી.
આશીર્વાદ તો ઉપર ઉપરવાળાના, પણ જે અંધશ્રદ્ધામાં પબ્લિક મરી જાય છે પીડે પીડે.
સો ટકા સો ટકા. તમારો એક ખાલી ફોટો હોય તો મને નાખી આપજો, હોય તો ફોટો હોય તો વોટ્સઅપમાં નાખી આપો.
તમે હમ મને નહીં આવડતું યાર, મને હું અભણ માણસ છું, કીધું કરું, મને કોઈ મેસેજ વાંચતા નહીં આવડતું.
બરોબર બરોબર.
હમ
સારું, વિડીયો જોયા તમને સારા લાગે ને?
હમ બહુ સારા, બહુ સારા.
ખૂબ ખૂબ આભાર દાદા તમારો. હર હંમેશ મારી જીવન તમને પાંચ વર્ષ વધારે, મારું જીવન પાંચ વર્ષ શું કરે તમને પાંચ વર્ષ વધારે.
હમ. અરે હું તમને શું કહું, તમારા પાંચ વર્ષ વધે પબ્લિકનું આ બંધ થઈ જાય ને
હા,
તો તમારા એમને વીસ વર્ષ વધી જાય.
બસ બસ તમારા આશીર્વાદ દાદા.
કારણ કે લોકો મજૂરી કરીને અડાડવી કરીને એના પગમાં મૂકવાના, બબે દાડા લાઈનમાં બેહવાનું,
હા હા,
તો દવાખાના બંધ કરાવી દો. તું એટલો મોટો ભૂવો હોય તો.
વાત સાચી છે, વાત સાચી છે દાદા.
હમ એટલે ઘર ભરવાનું બંધ કરે તો સારું, જેથી કરીને મજૂરી કરે અને એના બાળ બચ્ચા મોટા કરે, મા બાપની સેવા કરે એ રહી.
હા હા, સો ટકા પ્રોમિસ લીધી છે, પૂરી કરીશ દાદા. આનું આ જે કહે છે ને કે સદીનું રજવાડું, પણ
હમ હમ. એટલે એલો કુળદેવીનો તો રજવાડા છે જ, પણ તારું નથી.
તારું નથી, એને જેમ લખ્યું છે ને ખોટું તદ્દન એ બંધ કરાવીને જ રહીશું.
હમ હમ હમ. ઓલા વિજ્ઞાન ઝાંસાનો નંબર નહીં યાર, એને લઈને જ આવવાની જરૂર.
મારી જોડે બધું છે પણ મારે ત્યાં સુધી જવું નથી દાદા.
મને નંબર આવે, હું કરું.
નંબર લખી લો, તમારે કરવો હોય તો.
હા,
જયંતભાઈ પંડ્યા
એ નામ તો મને આવડે પણ નંબર નહીં મળતો.
લખી લો.
બોલો.
જયંતભાઈ પંડ્યાનો નંબર છે અઠ્ઠાણું બે બાવન
અઠ્ઠાણું બે બાવન.
હમ
સોળ
સોળ
છ
હે
છ છગડો ફરીથી
સોળ છ
નેવ્યાસી.
આઠ નવ નેવ્યાસી. એ સારું સારું.
હો દાદા, એ સારું.
હમ.